આટલા બોરા નેસ ચડાયા. હારો હવે નહીં ચડતો. પાંચી નહીં પડ્યો રે. ઊંઘ આવે છે, કંટાળ્યો છું. મેણિયું હવે વાદળ કર્યા છે. મેણિયું લેવા આવું છે, થોડો ઊંઘું પડો. કોક વાપરશે કે કૂતરો છે ઓમ થાય. કૂતરા કોઈ સારું ફીરતો આમ માં વાયરો ચો છે, તોડી નાખે મેણિયું ઠાણિયું. લાકડો માર કરવા ગયા ને ઊંઘ આવે નહીં કરતો. એ ચેમ આવા બગા ચાલુ છે. ઘડીક ઊભો પડો ને પછી તો ગોમમાં લેવા. ગોડો બધો નીકળી ગયો ને, આ તો કોકે ગોડો થઈ ગયો. મને બની આવતો વેટાડી ઓછું કરતી નથી. પેલો ઊંઘો પડો અસલ બીજી વાત મેણે બસ દૂરા ઢોજ્યું.
ભગવાનનો ફેર કરી એક બાપા ઊંઝા હો કોઈ સાતો કદાચ એ નહીં હોય તો વેસવાને હારે થવું તો પડે ખરે ખરે. તો કોણ લેવા આવવાનું હે? મારી આવું બહુ મોટી ઘણા લાગે માપનો ફેર. એ કાકા, એ કાકા, આ તાટપત્રી લેવી છે? મેળી વાળી મેળીઓ બીજી છે. આપણો મારો રસ્તો પડ્યો લાગે છે. જગાડું કોક કઈ લાગે તો. એ કાકા, યા કાકા, આવી ઊંઘ ના હોય ના.
આ તળાવ વગર શું
અલ્લા પણ જલ્દી ગાડી પાડી તમે રાત કરતા નથી.
મોસે વંડે પીડાવાનું એમ?
ના ના ના, તમે નતા લાગતા એટલે કાલે અડાડી જ છું.
આ મોસો ભાજ્યો પડો હોય તો
કાકા, મેળી લેવું મેળીઓ.
મેળ્યું તારો હળગાય પડો મેળ્યો મેળ્યો પથારી ફેરવી નાખી.
અલા ઊંઘની પથારી નહીં દેવાય, તમારે બજારમાં જવું ના પડે.
બજારમાં ના લાવવું પડે કોઈ ઊંઘની પથારી ફેરવી એનું શું?
કાકા, હું તો મેળિયા વાળો છું, મેળિયા વેચું છું.
એટલે મેળિયા વાળા હોય તો શું માથે ઉપાડી ફરો?
ના ના, માથા પડશે ભરવું પડે તમારે, હું ઘરે આવવા આવું છું કે.
શું દાંત નાખો?
એટલે અમે ઠાકોર છે, ઠાકોર. ચંદ્ર કાકા પૂછવું પડ્યું.
આ તો ગમે એ દાંત નો મેણીએ વેચતો હોય.
ના ના, અમે થોડીક એમ તો વિચારે કે એમને એમ તો મોસા ના દે.
અત્યારે ગમે એ આઈને મોસે બેસી જાય.
ના ના, તમારે મેળવી લેવું છે. આમ વરસાદ ને એવું કરે છે હમણાં હવામાન.
તારા ઉપર હજી ટેપુ પડ્યું કે?
એટલે પડતો નહીં, પણ હવે પડશે કાકા.
પડશે તાર પડશે. કોકની ઊંઘ બગાડે છે બપોરની આઈ.
એટલે ઊંઘ નહીં બગાડતો કે તમારે બજારમાં તાપ હેરાન ના થવું પડે. હું ઘરે બેઠા હાલવા ને હેરું બધે.
તારા હારું પડે છે, મારા હારું નહીં આવતો કોઈ.
એ તો કાકા પેટ્રોલ તો વેસ્ટ કરાવે, એ તો મજૂરી તો કરવી પડે.
શું શું મજૂરીનું?
હોવે.
હરદો પાવડો આવે પાળીએ નાખવા છે હરદો ઊભા થાતું.
હા, કાકો મારા જોડે કઈ ગોઠતો નથી.
મજૂરી કરવી પડે, મજૂરી કરવી પડે.
એ તો કાકા પાવડા અમે લઈ છે, પણ તમારે મેળવી તો મને બતાડું. એ બે લેવું ને કોઈ નહીં.
તાર તું કે મજૂરી વેઠ પેટ કરાવે?
પણ આ મજૂર કહેવાય. અમે પાવડા લઈ લઈને તો બાજરી લીધી, કપા હોય ને, હવે કીધું ધંધો કરો તો એનામાં કોઈક 5 રૂપિયા મળે.
એ તારા હારું કર્યું છે. હબળા હબળા ના કરી, આમ કર્યું આમ કર્યું બેસી ગયા છો.
ઓહ મારા બેટો, આ કાકો મારા બેટો મને તો બે પોટલી મારી ને એવું મને લાગે, પણ હડા એમ લાગતો નથી કાકા, પણ પકડાઈ તો દેવું છે હશે પડી.
કાકા, એ વાત તમારી હાથ છે, મારા હાથ કરવું તમને ખબર છે કે મારા હાથ મજૂરી કરું, પણ તમારે લેવું છે તો હું બતાડું મેણિયા.
આ નેટ બજારમાં જવાનો મોકો મળ્યો તો અને તું ચેક ટપકી પડ્યો.
એટલે આ બજારમાં અમે 100 રૂપિયા તો વધારે ભાડું થાય, એટલે ઘરે બેઠા આવ્યું.
અલ્યા ડોશી હોય ઘરના ઓગણેથી બારી નહીં નીકળવા જતી. મેન મેન મેળ આવ્યો તો ડોશી નીકળવા નહીં.
કાકા કાકા, બસ બસ, હવે મને હું ચાલુ નહીં રહેતું. પણ એ બધું નાનપણમાં હોય, અત્યારે ડૂસી હોર આપણી ના રાખે.
અલ્યા ડોશી કોમ કરે.
મારે ડૂસી ઘરે બેઠી એટલે હું જેવો ધંધો કરવાની હર્યો.
તારે ડોશી હારી છે ને મારે ડોશી થી ને મને જોઠાના થાળા સડાવે.
ના ના, એટલે એવું ના હોય કાકા, તમે તારું મેણિયા લાવું. હવે તો 20 તો 20 તો આવે છે, ત્રણ જ વધ્યા છે.
એવું ના હોય એમ?
એવું ના હોય લ્યા.
એક દાડો તો હોય રે. મારી ડોશી ચીવી છે તને ખબર પડે.
કાકા, પણ મારે એમ તો ઘરે હોતનું તો જવું જ પડે ને, કુલી તો મને લે.
એટલે તું કાકા કાકા ના કહીશ અને ભયો કે તો એ મારી ઉંમર નો.
એ વાત હાચી કાકા, પણ અમારે જેવું હોય ખબર, અમે નાનું છું કે મોટું છું, અમે કાકા છે કહો જ નહીં, અમે વેપાર કરવાના હારે ને એટલે મનથી જ બોલાવો.
કાગડો બીજો શું કાકા કાકા થાય છે?
એટલે આ કાકા તો મોનથી બોલાવવું એ બેતું નથી.
હા કાકા, હવે જે હોય બધું તમે પોણી નાખો ને તમારે મેણ્યું તમે લઈ લો.
હવે મારે મેન્યુ નહીં લેતો તો અહીં નેકવાનું કરી દે.
પણ જોયાના પૈસા નથી, જુઓ એ બે લેશું ને કોઈ નહીં.
એટલે તું મારે ને
કાકા, હવે એક કોમ કર,
કાકાનું તું છોડી મેં મારે નેટ બજારમાં જવાનો 12 મિનિટ મેળાયો તો.
પણ એ ખર્ચામાં લઈ આવજો બજારમાં જઈને.
અને એટલે ડોશી જાય છે. આ તો મેડિયમ નહીં ખબર પડતી એટલે મન મેલે છે. ને ડોશી રૂપિયો મને આલતી નહીં.
હાલ તો ડોસી કરી નહીં લઈને ઘરમાં મેલો હારું,
અને પછી
પછી બજારમાં ફરવા જાવ ને તમારે.
મારી ડોશી ગોડી છે.
અરે મેં ચા ભાઈ ગોડી છે જાય છે તો તમારા ઘરની તમને ખબર હોય કે?
તો ઘરમાં મેલો ના પાડી જાય.
કાકા, તમે બધી આ રાવણ મેલો મેં થોડું જુઓ તો ખરે, હું લાવું. એ જો હવે આટલા છે, હું ચિંતાથી આવ્યો છું યાર. આ હોન્ડા આખું ગરમ થઈ ગયું કે સાંડો છે, ઘડીક પડ્યો ઠરે.
અરે ચમ જુવા કોઈ સોચ્યો છે મેણિયું નહીં લેવું, આપણે શું કરવું છે? કોઈ 500 રૂપિયા કે 300 રૂપિયા જ કહેવા છે, એનો અડધો ભાવ લેવા. લાહેડ તાર જોવો.
હમણે આવો ખરે.
ઓય લાય ને.
આ તમે આમ ચેક તો કરો ખાલી.
કેટલાનું આ મેણિયું છે?
આમ હાથ તમે આગળ જુઓ તો ખબર પડે કે.
આમ પેલો તો ભાવ કરે તો મને ખબર પડે કે તો લાવો.
હા, હું અહીંયા લાવું હતું. બરાબર છોડવાનો તમને.
અને આજે શું રાખે?
એ પોટકા બધાનું ભેગું રાખું છું આ.
કુટકા ભસવાનો ભેગું રાખો છો
આખું ડૂરું બુરું લાગવું ને ઢોરા હાથું સાર ભાઈ હોય.
તો હાંસન બધું કરી રાખે શકશો.
ના ના, મેં વેચાતું લાવું છું.
વેસાતો લાવે હે?
એટલે હાલો અહીંયા.
તો વેસાતો લાવે તો કમાલ તો શું છે?
આમાં જેવું હોય કાકા, ખબર અમારે?
હા હા,
તમે એક એક ના લાવા, તમે આખા વજનમાં ભેળું આવે અમારે.
વજન ઉપી આવે.
હવે અમારે વજન પૂરા આવે હો.
તો મને વજન ઉપી ડાલી
એક બે એક બે વજનમાં ના આવે, એ તો ઘણા લેવો પડે.
ઘણા લેવા પડે.
હા,
અને આ મેણિયાનો ભાવ શું છે?
અમે ને આર્યું ને આર્યું 20 20નું છે, તેવાના 700 રૂપિયા હોય.
હા હા હા, 700 રૂપિયા એમ? 250 માલવો.
કાકો મારા પેલો કાકો તો કઈ ગોઠમ ને ફાટી છે કાકા, કઈ ના આવે કાંઈ. તારી તમે બજારમાં જાવ છો ને તો 800 રૂપિયા તો લેશે.
બજારમાં હું 250 રૂપિયા લાવું જ છું.
તમે બજારમાં લાવતા હશો ને એ તમારે ડોસીનો કાકરો કદાચ લાવતો હોય, 250 નહીં મળે.
હા, ચમ ડોશીના કાસડા કરે તું?
એટલે કાકા નહીં કરતો કાકા, તો કાકરા ને 250 રૂપિયા પડે છે.
એટલે મેણિયું લાવું છું.
શું કે હું કાકરાનો વ્યાપાર કરું છું.
તું એ કાકરાનો વ્યાપાર કરે છે?
હું આમ ફેર આવડી સિઝન આવે એ વ્યાપાર કરું ઉનાળા.
તો કાકરા વેચવા આપવું તું અન કરતા.
ના ના, અત્યારે સિઝન પ્રમાણે આ તો અડે ને, અત્યારે મેણીની રીતું કહેવાય.
તો મેં તને કીધું રેડી છે.
છેલ્લા તમારે હાલવા હોય તો 500 રૂપિયા આવજો.
500 રૂપિયા તો નહીં હતા જો.
એનાથી ભેળા લેવો હોય ને ત્રણે ત્રણ, હા, 250 રૂપિયા કાકા આજુ મળી જશે તમને.
હા, ના, હીરું નહીં લેવું.
ચાલો,
હીરું રાજચંદ્ર આજે જ લેવો છે.
એના તો પૂરા 500 લઈશ.
500 ના આવે, એ રેડી છે.
500 એના, 700 આના, 1200 રૂપિયા લઈશ.
ના,
કાકા તમે બરાબર ખર્ચો તો ને બે રહ્યા છે.
આર્યો 250 રૂપિયામાં હાલવું તો લેવું છે ને કે ભાઈ તારો માલ છે તો તાર તો લઈને થઈ.
કાકા હવે આટલા આવ્યા છે ને તમે આટલી માથાકૂટ કરી, તમે તો આટલું મેળવી નહીં લે. આ તૂટી છે, તૂટ્યા ફળો હમણાં આવતો ને ફરશે વાળો.
એટલી બધી પંચાયત નહીં કરવાની. આ તૂટી ગયું કે ના તૂટી ગયું, તારી એ પૂળો માગવા નહીં આવો.
એમ કાકા હું નહીં કહેતો, પણ તમે એ આ મેળવી દો ઓના કરતા વળી નો.
એ કાકાનો સવાલ કાઢી નાખ્યો. કાકા કાકા ના થાય.
કાકા તો અમારે કહેવું જ પડે ને, આખે ખરો ને બધા કાકા જ કહો.
ઓના આ 15, આ શું છે 15 બાય 15?
હા, એ 15 બાય 15.
અરે શું છે?
હા. હા, મેણીએ વેચવા આવ્યો છે.
બા જોઈને છો, જોઈને છો,
હા કાકા, અમે પેલા ખૂબ સીડ ગયા હતા કાકા. હો, વેચવા માટે તો ગમે એ વાતું પડે.
શું ભાવ છે?
આમાં તો એના 800 રૂપિયા.
ઓના 700 રૂપિયા કે
અરે આ તો એની કિંમત કરે છે.
અને ઓના હશે કે 1000 રૂપિયા કેમ કહેતા હતા.
લે હરખાઈ
આના
હા
જોઈને લેજો પાછા. હું કાલે બજાર જો ને, હું દાડ હા દાડ જો લઈને આવ્યો ઘરે તો બે ફાટા આપણને જેવા ક્ષેત્રો ફરતા હોય.
હા હા,
કાકા, તમે શા લાવ્યા મેણ્યું?
તો ભાઈ અમે પર નહીં લેવા.
અમે કાલે જ લઈને આવ્યા હતા.
પછી તો બજારમાં લાવ્યા કાકા હોય કાકો તો હું તો ઘરે જોઈ મને નહીં
અરે મારી હાઉન છોકરાને આવો કલર હતો ભાઈ.
કલર તો એટલે ગમે એવા હોય કાકા, કલર તો ગમે એવો હોય.
આ તો મોંથી બે કટકા લઈને આવતા હશે નહીં.
હા જ કે
હે કાકા, તમે લાગો છો નાન છે, પણ થોડુંક માપે બોલો, તમને વ્યાપાર કરવા દો.
એટલે ક્ષેત્રો અમે ક્ષેત્ર એવા નહીં પાછા તમારે મને.
કાકા, તમે આયા એટલા પરસેવો પાડી પડીને અમે ક્ષેત્ર નહીં, તમે ચેક કરી કરીને આલો.
હું જો ના પાડો હાલો તમે તાર 5000 માં હાલો.
તમારે લેવું હોય તો લઈ લો, તમારે ખાલી તૂટેલું હોય નવું.
ના રે મારા ડોસી વરે અમે તો નહીં આવડતું વર્તે.
કાકા પણ વ્યવસ્થા કરી આ ફૂડ તો પોતાને તમે નહીં લાવ્યા હોય.
ના ના અમે તો મને નહીં બધા તો ડોસી ને હાડલા છે ફાડી ફાડીને લાવે બધા એને સાહેબ.
કાકા છે આવી કંદુશીડા ના કરાવે પાછું ના હું આવે.
આ તો કઈ બે કટકા આવે છે ને.
મારે તો મેળ્યું ફેંચી ચેક કરીને આવવું છે, મારે બે કટકા હાલવા છે.
તો આજુ ખેંચું.
બે કિંમત કરો કે
કિંમત તો કરેલી જ છે કાકા.
કેટલા?
તમે કેટલા લાવ્યા બજારમાંથી?
અમે તો કેટલું થાય રહ્યું
સારી 15 બાય 15 નું.
તો અમે એટલું જ લાવી છે. અમે તો 500 રૂપિયા લાવી, 400 રૂપિયા લાવી છે.
કાકા, 400 રૂપિયા ના મળે ના છે આ સીઝન.
હેડો બતાવું
400 ના મળે ના, 400 તમે ખોટું બધું બોલો.
પણ તમે સાહેબ ટોકવાનું છે ના તો
કાકા નહીં, મારામાં જ નાખવાનું ડાયરેક્ટ ઠોકવું પડે કે.
અમારે ડોસીને બે ને તંબુ એ
અલા કાકા, સમજી ગયેલું છે
આ શું કે, આ શું કે
બા અમારે ડોસીને બે તંબુ તણો લાવી છે.
કાકા. નાની તમને હું કાઢીને બતાવ, બે કરતા ચો આવતા નથી.
પણ કિંમત તો કરો.
કિંમત તો 1000 રૂપિયા કીધી લાગે.
જે લાગતો જ નહીં તૂટી ગયેલો.
અલા લાવો કાકા, અમે વ્યાપાર કરવાના આવ્યા હતા.
મેન્યુ રેડી છે પણ કિંમત કરો તો બેન.
કાકા, તમને હવે ના આવડે.
તો તમે હલકો
હલો, કિંમત ક્યાં તો
કિંમત તો કીધું ને 1000 રૂપિયા કીધા, પણ બરાબર આવજો.
કેટલા?
1000 રૂપિયા નહીં લેવું મેં બિલકુલ ભાઈ હાલે છે.
બજાર બજાર લાવજો, બજારમાંથી.
પણ કાકા, તમે કેટલા હાલવા તો કહો.
મેં તો તને ના કીધું 250 રૂપિયા હાલવા.
આ કાકા, અઢીસોમાં તો નથી આવતો.
જો ભાઈ તો તાર મિલી ને
250 તો ખરી મને ડૂસી મારે હવે તો.
પછી મારે એમ તો મારે કઈ વધારે
ના ના, એવું 250 તો તમારે લેવું તો નહીં ને
ના.
કાકા? તમારે લેવું છે
ના હવે અમે તો લાવ્યું
તો કાકા, ના લેવું મને આટલો બધો હેરાન તો કર્યો, ફેટ આવ્યું, તોડાયું ને.
ધંધા તો લાભ કરવું પડે.
પણ તો લેવું પડે કાકા, ધંધો પર એક તો લેવું તું
એ તો તને પાલવે એટલે ના પાલવે ના એટલે કોઈ નવી છે.
તો પણ આરે 50 રૂપિયા વાળું લે એટલે પેટ્રોલ ના દે. અરે
પકડા લેતું નહીં ગાડી હોય.
ઓ કાકા.
હે, તું 1000 રૂપિયા કે છે?
હા. હા.
હવે છેલ્લા 400 રૂપિયા આલો.
400 ને કાકા લો. હારો હારો, રાખો પડે એક 400 રૂપિયા આલજો રા.
તો 100 રૂપિયા છૂટા છે.
100 રૂપિયા?
હા,
100 રૂપિયા પૈસા કરે છૂટા.
તો 100 રૂપિયા ખાઈ લેતા આવો પૈસા.
એ પૈસા જ લાવો.
અરખે છેતરાતા ને પાછા.
કાકા.
હા.
આટલા એટલા દોડી દોડી લાવો છો, થોડો વેપાર થવા દો, થવા દો.
અમે જે ના પાડે, તમે તાર બધા આલીને તો અમે શું કા ના પાડે?
તમે વેપાર હવે કોકના પેટમાં પાટું ના મારે કાકા.
અમે તો ધોળા દાડે પેટ પર પાટું મારી છે.
તો કાકા બોલો છો ઘણું, તો જોઈ ના લેવું પડે.
પેલા બજારમાં ટ્રાફિક હતી, શું લીધું આ એટલું બધું?
પણ ભગવાને બે શું આલી હતી.
100 રૂપિયા ખાઈ પેલા.
ટ્રાફિક હતી.
તે ફોન તો લાવો કાકા. ફોન તો રાખ્યો તો મારે મૂકવું નતું પડે એમ હો.
તો થેલી ઓલી જાતે
કાકા, લાવો લાવો 100 રૂપિયાનું.
500ની પાણી ગયો જો ગુંજી બેડા કેવા કરે.
હા હા કાકા, તમે માથાકૂટ કરી એટલે કીધું ખરી હો.
એ
કાકા, હવે આ તો બીજા કોઈ મોરે ખરી.
કરાય છે.
એમ.
ઓવે,
આખો ખરાબ પડે છે.
ખરાબ એમ તો કાકા કોઈ ના લે.
ને વાત ને કરે, હું ન્યાળ્યો છું ને.
હવે હેજે તો હવે હું તો બગાડી કોઈ કોમ થઈ ગયું અને બજારમાં ગયો હોત તો હેરસા ભગવત.
હા હા.
હવે કેટલી ઘણા પહોંચ્યો?
અરખે આવજો તો અમે હવે હેડા તારે.
હા, બેસ કે ઘડી બેસ બેસ.
ના, મોડ થાય છે.
હા કાકા.
હા
હા, ફેર હું આ તમારો હાલો આવશે ને ફેર લઈને આવીશ હો.
યા, આપણા આવતા પાછા સુધી અશોક ની હો.
હા. ક્યાં વાત કાકા?
આ તારી કોઈ જતા રહો.
હવે એ તો ભગવાનના હાથની વાત છે, આપણે હાથની નહીં.
ઓય, હવે તો કોકો છો
હા હા.
એ આવજો.
એ હા.
આ શું જાતો
એ હારું હારું.
એ રોતા નહીં તું રાખી દે.
એ હા. એ હા.
આવજો.
દિયા પેલા થોડા દાડે તો પેટમાં નાશો એનો બા કઢાવશે.
હા. હા.
કાકા, ધક્કો મગાવો, ધક્કો મગાવો.
એટલે ગાઢો તો હું તો મને તો થાકેલો છું.
એ એ એ એ આટલા વાળા આપણે પેતરો કરે 400 રૂપિયા લઈ ગયો છે.
હા. હા. શું? હા.
આપણે યાર કે મજૂરી કાઢવાની ના હો 200 કેવાનું, પાછો 100 રૂપિયા છે તો પાછા 50 રૂપિયા છે.
બધા બધા રૂપિયા તકો માર. એ શું કહો?
ધક્કો મગાવો, ધક્કો મગાવો કાકા. હા હા, હજી તો પાછા ખરી કાકા હો. કાકા, તમને નવ વાગતે સાઈડમાં ઉતરી ગયું શેડમાં.
શેડમાં ઉતરી ગયા.
ઓય, થોડો ધક્કો મારો.
અરે ધક્કો ના મારતા, પકડી રહેજો.
હા,
પચા પચા જોતા હોય તો બસ.
ધક્કો મારો, ધક્કો.
જો આજો
જા જા
આજો આજો
કાકા, ધક્કો મારો કે.
જા.
કાકા, મારો ધક્કો.
જો
મારો ધક્કો, મારો. કાકા, ધક્કો મારો કે.
એ માણસ નેકળો તો એ બા.
હા.
આ ટાયર આટલું ઊંડું પહેરી ગયું, ટેન્કર લાવવું પડશે.
તારે તો હવે બા
ટેન્કર લાવવું પડશે તોડવા.
ટ્રેક્ટર લાવવું પડશે એમ?
હા, 15 રૂપિયા ભાડું લે.
હા, તારી 15 રૂપિયા એટલું બધું?
અલા, 2 રૂપિયામાં આવશે.
એમ?
200 રૂપિયામાં.
એ કાકા.
હા.
તમે 400 રૂપિયા આલે છે, તમને આમાંથી 50 રૂપિયા પાછા આલે, પણ હોન્ડા ઘટાવો.
હા. બહી.
હવે ટ્રેક્ટર હોન્ડા ના તો એટલે ભાજી જાય આમ.
એ પછી 100 રૂપિયા પાછા આલે.
50 રૂપિયા આલે છે.
ના મેળ આવે. હેડો હેડો.
તો અરે, 100 રૂપિયા આલે, મેં આવી જશે કે અમે ઘટાઈ નાખે.
અરે હેડો હો ના કાકા, હવે 50 50 હાલવા પડશે ને.
હેડો.
હા.
હા કાકા.
હા.
મારે પેલી વાત સમજાવી નહીં.
100 રૂપિયા કાઢો.
હાલો હાલો, હું કહું વાત તો
હા, પેલું બંધ કરો, 100 રૂપિયા કાઢો.
મારું હાલ ટ્રેક્ટર લાવવું પડતું હતું ને હવે આમ તમને હેરી છું.
આ તમે ઉતરતો, આ ચેવડો ખરો પાડ્યો.
તો પણ ના તમે કાકા બે નહીં છું, હું નહીં છું.
તમે કોની લાલચ આલી ને કોની ડબલ બળ કર્યું.
હવે તમે મુને કાકા.
એ, મારે એકલા નામ ચેમ લ્યો છો?
આલા.
હારું કાકા, 50 રૂપિયા હાલું રાતા મને બે.
100 રૂપિયા.
100 રૂપિયા છૂટા નહીં.
છૂટા થઈ નથી.
ના.
તલા પસાના કાકા.
તે પાકીટમાં 100 રૂપિયા આવી જાય છે.
આજા.
અરે, 100 રૂપિયા. અરે, અરે.
લાવો.
લો કાકા, કાકા મારા બેટા.
હવે તો આવજો.
મારી ઉંમરના તો જેવા જેવા પાર્ટી કરે છે.
નીકળશે હવે.
હજી ચેક કરવું હજી લાલા તો ટકો મરાવવો પડશે.
હવે આ અમદાવાદમાં ડબલ.
ફેર 50 50 થાય પાસે પચાસ.
કાકા, 50 રૂપિયા.
ના ના, તમે તો લાવજો.
એ હારું કાકા, હેડી જો હો.
એ યદિયા.
હા.
કાંઈ બાવા મેણી વેસવા આવે ને ઓમ હોન્ડા બાળક મજા આવી દે હો કમાવાની.
ઠંડાના તો પસા પસા નીકળ્યા.
ઓએ, બેઠા બેઠા વગર મજૂરીએ પસા પસા આયા.
હા હા, હેડો.
કોઈ તને બેહાડો કોમ ના આવી ગયો 50 રૂપિયા ને?
હા હા.
ના કે.